જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, અમે જઈએ છીએ સી સાઈડ ઉપર. ઠાકોરજીને લઈ આવતા ભૂલી ગઈ, માફ કરજો. ઓકે, ઠાકોરજીને લઈ આવીશ ને તમને બધાને દર્શન કરાવીશ. અત્યારે ભગવાનને છે ને પેલા અમે જોઈ લઈએ કે સી સાઈડ કેવો છે. રાઈટ? ચાલો અમે આવ્યા છે દરિયા કિનારે. આવો બધા. આ રેતી છે ને, આ રેતી એકદમ કાળી છે જો, હે ને, એકદમ કાળી રેતી જો. ઊભી નહીં થઈ ગઈ.
આવી જાઓ પાછા, પાછા આવો.
બહુ દરિયો છે આગળ. મારા ચશ્મા ક્યાં ગયા તને? ચશ્મા બાથરૂમમાં, બાથરૂમમાં ચશ્મા અમારા બાથરૂમમાં. અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ફરીથી. આજે ત્રણ વખત નાહ્યા અમે. અમે ત્રણ વખત નાહ્યા. આ છે અમારા ગ્લાસીસ. અમારે અહીં કુકર મુકાઈ ગયું છે. કિશનભાઈએ મગ મૂકી દીધા છે ને અમે કિશનભાઈ આરામ કરે છે, બેઠા છે. અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે <laughs> ફરી પાછા. ખાવું પીવું ને બહાર ગયા હતા અમે સી સાઈડે.
દરિયે
હવે જમીને અમે સુવાનું, જમીને સુવાનું.
ખાઈ પીને હોવાનું હવે તો.
જો ભગવાનની આરતી માટે દિવેલી લાવ્યા, દિવેટ લાવ્યા. માચીસ રહી ગઈ કાના.
માચીસ રહી ગઈ.
હા.
ઓકે, લાઈટ લેવા જવું પડશે કાલે.
ને ભગવાન અહીંયા છે ને બેસી ગયા છે. કેટલા વાગ્યા?
7:45.
ઓ, 7:45 થયા. અમારા આરતીનો ટાઈમ થયો, મોડું થઈ ગયું કે અમે ગયા હતા ને તો. અમે બહારનું વેધર બતાવીએ તમને. બહુ મસ્ત છે હો. અત્યારે એટલો ફાઇન દિવસ છે. 7:45 થયા છે. અહીંયા વ્યૂ બહુ ફાઇન છે. આ છે એક, આ છે પર્વત, આ પર્વત, આ છે શું કહેવાય, પર્વત, રાઈટ? બ્યુટીફુલ વ્યૂ છે મસ્તનો. અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે અમે રસોઈ બનાવી લઈએ. આ સામે હોટલ છે, આ અમારી હોટલ છે. એનું ઊભા છે અહીંયા, બરાબર દેખાય? મસ્તનો વ્યૂ. કને અહીંયા છે ને આ તાળી દેખાણી ને મને, આ તાળીઓ કહેવાય. આ છે ને આમાં તાળિયા આવે, આ ખજૂર આવે તીકા, આમાં યલો કલરના થાય તીકા. મસ્તનું વ્યૂ છે, બહુ ફાઇન છે. ઓલી બાજુ તો બહુ ફાઇન હતું કાકા ના, પણ અમને છે ને કિચન જોતું હતું ને એટલા માટે અમે રાખી ના શકીએ.
ઓલી બાજુ દરિયા કાંઠો જોતો હતો, પણ આપણે રૂમ બદલાવ્યું એટલે કે ચાલો.
હા,
શું બનાવ્યા મમ્મી?
હું મગ વઘારું છું દીકા.
મમ્મીના ફેવરેટ છે ને?
હા હો, મમ્મીના ફેવરેટ હો.
મમ્મીના ફેવરેટ. મમ્મીને કેટલા બધા મગ ભાવે છે.
જો આ છે મેથી, પછી રાઈ જીરું, જો રાઈ જીરું, પછી આ તમાલપત્ર, અમે બધું લાવ્યા અમારી સાથે. જોયું? જો આ છે ને લીમડો છે, પણ કિશનને લીમડો ઓછો ભાવે. આ લીમડો છે એટલે થોડો લીમડો ઓછો નાખીશ, ઓકે કિશનભાઈ? ને રાઈ જીરું, રાઈ જીરું ક્યાં ગયા? હે કાના, રાઈ જીરું ને અમે કોથળીઓમાં બધું લીધું.
લઈ ગયા.
કાના, તું કહેતો હતો ને મમ્મી શું કરતી હતી રાતે, કેટલા વાગ્યા સુધી મમ્મી પેકિંગ કરતી હતી.
એ તો ખબર હતી મને. હું તો ખાલી ગેમથી આવ્યો ટ્રેનમાં ને મમ્મી લાગ્યું કે પેકિંગ કરે ને મમ્મી છે આ ઢોકળા બનાવે, થેપલા બનાવે ને એને કિચન ઉખેરો.
તો પણ કામ આવ્યું ને? કામ ના આવ્યું મમ્મીને? કિશનભાઈને કામ ના આવ્યું?
એવું તો ખરા, પણ મને લાગ્યું મમ્મીએ વહેલું કરી નાખ્યું છે એ બધું.
આવ્યું ને? કંઈ વહેલું નથી. લાઈટ કેમ ઓછી પડે થાય છે દીકા?
એટલે કે આ પંખાની લાઈટ ચાલુ નથી, મને ખબર નથી કે એને ચાલુ કરવી.
હે
પંખાની લાઈટ મને કરતા આવડતી નથી. હજી મૂકો.
હા, રાઈ ધીરું કરી નાખ હવે, ધીરું કરી નાખ, બહુ વઘાર બરી જાય.
મૂકો. કઈ નહીં, બરાબર જોરદાર વઘાર છે.
મેથી, પછી જિંજર પાવડર, હા, ને ટમેટું, રાઈટ?
આદુનો પાવડર.
આને કહેવાય વઘાર, બરાબર? હવે આમાં થોડું હળદર મૂકશું કે હળદરને બધું આમાં મગમાં મૂકી દીધું. તો હળદર થોડા તીખા કર્યા હતી કાં, બહુ મોરા મોરા નથી કર્યા મેં, ઓકે? કે મસાલો છે ને આજે હું મૂકી દીધો તીખા. એ ખબર ને અંધારું અંધારું લાગે અહીંયા,
એક એક છે જરા તને જાણું મમ્મી.
હે અંધારું થઈ ગયું ને?
હા, તડકો વયો ગયો છે હવે.
હા, જો આ ટમેટા પણ ફાઇન વઘાર થઈ ગયો છે, બરાબર. જિંજર પાવડર નાખું થોડું.
ટેસ્ટ કરી.
મેથી નાખી હતી, નાખી હતી કા? ઓકે, હવે મગ મૂકી દઈએ, રાઈટ? હવે છે ને થોડું થોડું પાણી નાખીને થોડું ધીરું કરી નાખ અને ધીરું કરી નાખે, ધીરે ધીરે પાકશે.
ના, ફાસ્ટ. બારી પાણીને થોડુંક બળવા દો મમ્મી, નકર તો હલાવી નહીં શકવાનું.
થોડું પાણી નાખીએ એમાં. પાણી સારું છે. જય સ્વામિનારાયણ. આજે હોલિડેમાં આવ્યા છે ને, તો પેલી નાઇટનું મહારાજનું ડિનર. તો મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ મહારાજ જમો, મહંત મહારાજ જમો. આ બનાવ્યા છે મગ ભાત, દૂધ છે, સૂકી ભાખરી, પાણી. આજે સિમ્પલ છે. તો મહારાજ જમો, સ્વામી જમો. જમો ને જમાડું રે જીવન મારા, હરે રંગ મારા માડું રે જીવન મારા, વાલા છે મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. મહારાજ સ્વામી જમો, બાપા જમો. ચાલો હવે અમે પણ જમી લઈએ. ચાલો દીકા, આપણે જમી લઈએ. ચાલો બધા ડિનર જમવા. મગ ભાત છે, મગ છે, ભાત છે ને મગ ભાત ને સૂકી ભાખરી. ચાલો બધા જમવા. યા, સૂકી ભાખરી છે, ખાવી? મંદિરની, અમારી સાઈવનાની. લઈ લે, વાંધો નહીં, દૂધ લેવા લઈ આવશું નજીક.